નહીં નહીં, હું લખાય હું બોલો હવે સાત હજાર રૂપિયા થાય, પાંચ થી સાત હજાર.
ભાઈ, જેની ઘરે મહેમાન આવ્યા હોય તો આપણે ભેગું જમવું પડે ને. અમે જો આરામથી સુતા છીએ, મહેમાન ખાય રે. બોલો છે, મહેમાન એકલા બેઠા હે ખાવા. જીરું ના ના જીરું નહીં, પૂરી, જીરા પૂરી, હા જીરા પૂરી અને ટોસ. ને આ મેડમને ડૉક્ટરે કીધું ખાવાનું રાખો કે નકર સવારમાં એકનું એક ભાખરી ભાખરી. તો મહેમાનોને નાસ્તો દઈને આપણે આવી ગયા છીએ. તો આ લોકો જો તો હજી સૂતા છે. મેડમ અહીંથી અહીં અહીંથી અહીં આટા મારશે રે પછી કે મારે આખો દા. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને આજે વરસાદ ચાલુ જ છે, તો જોઈ શકો છો તમે કે મહેમાનો આવી ગયા છે. વરસાદ ચાલુ હતો તો મેં કીધું નહીં આવે, પણ આવી ગયા ખરા એમ, કેમ કે છાંટા પડે છે ને અને વાતાવરણ એકદમ ચિલ્ડ છે. જોઈ શકો છો તમે. એક મિનિટ, હાલી હાલી નાખીએ આપણે. ચલો, જય માતાજી, જય માતાજી, જય માતાજી, સીતારામ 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 સીતારામ. તો મહેમાનોને નાસ્તો દઈને આપણે આવી ગયા છીએ. તો આ લોકો જો તો હજી સૂતા છે. મેડમ અહીંથી અહીં અહીંથી અહીં આટા મારશે રે પછી કે મારે આખો દાડો કામ ચાલે. ચલો ત્યારે તમને બહારનો નજારો બતાવીએ. કાલે જે રોડ બનાવ્યો હતો એ બ્લોકમાં નાખ્યો હતો, જો તો અત્યારે ઉલટા વધારે ખાડા થઈ ગયા, જોઈ શકો છો. અને વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે. મહેમાનો અહીંયા આવી ગયા. જો આ બધા ખાડા પૂર્યા હતા એવા ને એવા થઈ ગયા.
હમણાં ઘણા થાય.
વળતા ખાડા જેટલા પૂર્યા ને એટલા વધી ગયા, જોઈ શકો છો. ચલો ત્યારે આપણે ચા નાસ્તો કરી લઈએ. અને મહેમાનોને નાસ્તો દઈ દીધો છે મસ્ત મજાનો. મને એમ કે નહીં દેવા જવાય, વરસાદ ચાલુ હતો ઝીણો ઝીણો, પણ વરસાદ રહી ગયો જરીક વાર, નાસ્તો દઈ દીધો આપણે મસ્ત મજાનો. એ લોકોને આજે મેં ડબલ નાસ્તો આપ્યો, ડબલ. અને આ લોકો તો સૂતા છે, આ લોકોને રજાઓ છે, એક બે ને ત્રણ રજા બોલો. ચલો ત્યારે બનાવો ચા ગરમ ગરમ એકદમ આમ ટેસ્ટી, આમ આખો દાડો આમ ના ના મગજ હલી જાય એવું, બરોબર, આમ શરીર આખું હલી જાય એવું. ચલો ત્યારે ચા નાસ્તો કરી લઈએ.
સવારનો નાસ્તો આવી ગયો છે, ચા છે અને આ છે પેલી શું કહેવાય, શું કહેવાય ઓલું શાકમાં નાખે જીરું, જીરું જીરું ને જીરું, ના ના જીરું નહીં, પૂરી, જીરા પૂરી, હા જીરા પૂરી અને ટોસ. ને આ મેડમને ડૉક્ટરે કીધું ખાવાનું રાખો કે નકર સવારમાં એકનું એક ભાખરી ભાખરી, કંઈક અલગ ખાવું પડે થોડુંક ટેસ્ટી. નાનું ટ્યુશન નહીં જવાનું?
હા જયા જવાનું હે.
હે, આઠ તો વાગ્યા, હવે શું જાય? દસ મિનિટ રહી, દસ મિનિટમાં જાય. નહીં જવું હવે, આમ શું જાય હવે? આમ જવાય જ્યાં ઝીણો ઝીણો વરસાદ ચાલુ. હજી તો આ હૂતું છે જોતા, હું સાહેબ જોતા એને ઉઠાડજે વેલો, પડ્યો નહીં રાખો, આવે નીચે દુકાને. હલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ ચા નાસ્તો કરીને ફાઇનલી દુકાને. અને દુકાને સાફ સફાઈ થઈ ગઈ છે મસ્ત મજાની, અને માતાજીને પણ દીવા કરી દીધા છે. અને આજે છે વરસાદનું મોસમ, વરસાદ ઝીણો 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 ચાલુ રહે છે, એટલે કસ્ટમર કોઈ છે નહીં, ગરાગી નથી, તો એ દુકાન તો ખોલવી જ પડશે મારા ભાઈ. ચલો ત્યારે બન્યા રહો વિડીયોમાં. આ બધા દુકાને આવી ગયા છે અને જવાનું છે જમવા.
અલે તો ઓલું છે.
તો જોઈ શકો છો આખું ફેમિલી દુકાનમાં આવી ગયું છે અને માપનું ખાવાનું છે.
અને કમેન્ટમાં કે એવું છે બધું.
હા, અને આ મેડમ બીમાર છે તો હજી બહારનું ખાવું છે. જો તો
દાળ ભાત ખાવા.
હોય દાળ ભાત ખાવા એમ કરી બહારનું ડોકાટું છે. એટલે આજે આ લોકોને સંપૂર્ણ પ્રમાણે આરામ જ છે આજે આખો દિવસ, કેમ કે બહાર ખાઈ લેવાનું છે એટલે હાનનું ભેગું ખાઈ લેવાનું, બરોબર?
શાંત હાંડો ભેગું ખાશે તો હાલ
તો ચલો ત્યારે બાર વાગવા આવ્યા છે, તો ધ્રુવભાઈ મૂક્યા વાણો આવ્યા ને.
ખસ કાઢી દઉં. ખસ
ચલો ગાઈસ, તો એક્ટિવા મારે ગેરેજમાં હાલવાની હતી તો ગેરેજમાં હાલી દીધી. ઓઇલ બદલાવાનું હતું તો ઓઇલ બદલાવા દઈ દીધી. ચલો ત્યારે આપણે ચાલતા ચાલતા આપણે ઘરે સામે ઉપર દેખાય. તો એક્ટિવા મૂક્યા ગેરેજમાં અને ઘરે આવી ગયા હતા મહેમાન. અમારા સારી સાઠું બેવ આવ્યા હતા અને આ મેડમ તો જમીન આવ્યા, મેં કીધું આરામ કરશે, પણ હવે જાતે બનાવવાનું વળી થયું એમને. મને એમ કે આરામ મળશે, પણ આ લોકોને વળી બનાવવાનું થયું ભાઈ જમવાનું, કેમ કે મહેમાન આવ્યા એની બેન આવી એટલે એને બનાવવું જ પડે, બરાબર. અને કૃપાલીબેનને જો બે ત્રણ દાડાથી રજા છે એટલે કૃપાલીબેનને મજા આવી.
नहीं सकता अभी।
અને બહારનો નજારો એટલે સવારે વરસાદ હતો, અત્યારે જો તો તાપ નીકળ્યો છે જોરદાર, જોઈ શકો છો. ને આપણે જે ત્યાંથી એક્ટિવા બતાવ્યું ને તમને, આ ચાલતા આવે ત્યારે કેવો રહ્યું ઘર, તો સામે જ જોવો તો એ ગેરેજ સામે છે, બાઈકો પડે ને ત્યાં ત્યાંથી મેં આપણું ઘર બતાવ્યું હતું. તો ચલો ત્યારે વીડિયો બન્યા રહો, તો મહેમાનને સેવા કરી દઈએ જમવાનું, બરોબર. ભાઈ જેની ઘરે મહેમાન આવ્યા હોય તો આપણે ભેગું જમવું પડે ને. અમે જો આરામથી સુતા છીએ, મહેમાન ખાય રે, બોલો છે મહેમાન એકલા બેઠા હે ખાવા, અમે જો આરામ કરીએ.
ઘર માલિક અમારે પેલા ખાઈ લેવાનું.
હે
ઘર માલિક અમારે પેલા ખાઈ લીધું.
હા, તો હવે મહેમાનને આ આ એની બેન એની બેન કેટલા વાગે ખબર આવે જુઓ તો ખરા, પોણા ત્રણ થયા જો, પોણા ત્રણ વાગે મહેમાનોને અમારી ઘરે ખાવા મળે.
ત્રીજી વાર એમ જ થાય.
જો
તમારે ઘરે આવવું જોઈએ.
બસ ટાણું એવું હતું, શું કરે?
ખાલી મહેમાન ખાય રહ્યા, અમારે કાંઈ છે નહીં, અમારે ખાવાનું હોય નહીં.
બસનું ટાણું એવું, કાના બસનું ઈ જ ટાણું હશે.
એટલે અમારો એટલો પ્રેમ એમ મહેમાન ઉપર કે અમે ના ખાઈએ પણ અહીંયાને ખવડાવીએ. જો
મેં પેલા ખાઈ લી, પછી ખવડાવી.
જાય નહીં.
ચલો ગાઈસ, તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો આરામ તો થયો નહીં, વાતો વાતોમાં જ ગયું અમારે આખો દાડો આજે.
ના, દૂધ નહીં, દૂધ વાળી વસ્તુ નહીં, બાકી ગમે તે હાલશે.
અને મહેમાન હોય એટલે અમારા હાટુ ભાઈ હતા, એટલે વાતોમાં જ ગયો ટાઈમ.
દૂધ વાળી વસ્તુ નહીં, બાકી ગમે તે હાલશે.
દૂધ વાળી ચા કરી દે એટલે આવી જાય.
અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, ચા પીને જઈએ અમે દુકાને. હવે ભાઈ જો આખો ડબ્બો લઈને બેસી ગયા. ના મેડમને તો આજ તો કાંઈ યાદ જ નહીં આવતું નહીં.
સાફ કરવું અને બગાડવું બધું આડું અડું.
કેને બગાડ્યું? હેલા હંગી ગયો તો હજી હંગી જાય અત્યારે. હેલા
બિસ્કિટ બિસ્કિટ ખાય છે, એનો નિયમ છે, બિસ્કિટ ખાય થાય પેટમાં ગડબડ, પેટમાં ગડબડ થઈ જાય,
તો ખબર નહીં પડતી હવે. હવે દેદા ખબર નહીં પડતી ટોયલેટ આવે.
ગડબડ થઈ જાય.
હા
ખબર.
ચલો ભાઈ, તો આપણે ફટાફટ ચા પીને નીકળીએ દુકાન, બરોબર છે? ચલો ત્યારે વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલી ચા નાસ્તો થઈ ગયો છે અને આપણે જઈએ છીએ દુકાને. કસ્ટમર આવ્યા છે અને આ લોકો મહેમાનો અહીંયા વાતચીત કરશે રહ્યા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે લોકો રમજો રહ્યા, બરાબર? આ લોકો જાશે આ બાજુ કૃપાલી, આ ભલે તાર જોડે રમાય રે. હવે તું નીચે આપે ટ્યુશન તો ગયો નહીં લે, કેમ
પાણી આવે, પાણી ભલે.
નીચે નીચેથી ઉપર લેવાનું પાણી.
ઉપર લેવાનું ભલે છે, પછી જશે.
હલો ગાઈસ, તો ગરાગી છે નહીં અને વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. અને અમે દુકાન બહાર બેઠા છીએ અને ઘરેથી ફોન આવ્યો કે જમવાનું બની ગયું, એટલે મહેમાન આવ્યા છે એટલે વહેલું બનાવી નાખ્યું છે. તો કે જલ્દી આવો, વરસાદમાં ગરમ ગરમ ખાઈ લો. તો હવે આપણે દુકાન કરીએ બંધ અને જઈએ ઘરે. તો તમને મળીએ ઘરે. હલો ગાઈસ, તો આવી ગયા છીએ અમે દુકાન બંધ કરીને ઘરે અને મહેમાનને જોડે લઈને આવ્યા છીએ. અને આ લોકો કે ગરમ ગરમ બનાવ્યું છે તો આવી જાઓ.
પણ
તો હાલો,
હેલો દોસ્તો,
અમારથી કોઈને પણ ધ્યાન
એ તમારા લોકોને ખવાઈ ગયો?
વાત છે બધે કેતા
ભજીયા તો મસ્ત એક થાળી ભરીને ખાઈ લીધા.
હે એવું? હા હા,
देखो ये पानी पी रही है।
એને ભજીયા ખવાઈ ગયા એવું?
हाँ,
હા હા.
ठंडा पानी है।
ચલો ત્યારે આજે રહોડામાં કોણ ભજીયા બનાવે જોવો તો ભાઈ, રોજ અમારા આ મેડમ હોય છે. હા, બીજા મેડમ આવી ગયા હોય.
બીજા મેડમ આવી ગયા.
આ એમના બેન છે, એમના બેન મોટા બેન છે એમ, નાની આ હે મોટી તો એ નનકા હે, એટલે હાઈટમાં નનકા હે ને, આમ તો મોટા હે.
નંકા હે. ના, મમ્મી મોટી.
તો તારી માં તો મોટી જ છે ને, જો ને.
એ મેં પાતળા રહી.
હા,
ઓ યા લાઈક
તો ભાઈ આજે હે ને સ્પેશિયલ ભજીયા ભજીયા બનાવે છે ભાઈ, મહેમાન આવ્યા છે તો.
પપ્પા, ઓને ઉચકી લો.
હા, કે હવે તું ઉચકી જાય ને કમર તારી ભંગાઈ જાય.
અહીંયા
કામાં નહીં તો ભાઈ હમણાં ભાઈ
તો જોઈ શકો છો તમે રહો આ એટલે કિચન જોવો તો કેવું જોવો આ લોકો છે, આખા દાડાનું આવું જોઈએ, પછી આખો દાડો કામ ચાલુ હોય આ લોકોનું. તો આજે જરીક વહેલું પતાવજો ને મહેમાન જોડે વાતચીત થાય અને બધું કામ થાય. ચલો ત્યારે જમવા બેસી જઈએ અમે. ચલો હાલો, મહેમાન જોડે બપોર જમવા નતા બેઠા એટલે અત્યારે હવે બેઠા છીએ જમવા. તો અમારે તો મોડું જમવાનું હોય એટલે આયા લીધે મારે વહેલું આવવું પડી જો તો આજે,
લે.
બે કાપનું
એટલે મહેમાનને વળી પ્રોબ્લેમ ના થાય. ખાવ શું છે ભાઈ તારે તારો વીડિયો આવી તો ગયો.
દૂધ કપે
તો જમવામાં છે ભીંડાનું શાક, ખીચડી, રોટલી અને ભજીયા અને છાશ અને ટામેટાનો સોસ. ચલો ત્યારે મસ્ત મજાનું મહેમાનને આપણે સેવા દઈએ.
તાવ આવે ને તો છાશ ખપે.
ના હોય
જતો રહે તાસ કે કાંઈ ના ખાય. મને કેવું કે વિના તાવમાં સાથી તાવ જતો. તાવ ખપે આવે નહીં, બે ત્રણ કલાક સાહ ના ડોક્ટર ના પાડે થોડા સાહ પીવું ત્યારે તાવ.
તો ફાઇનલી મસ્ત મજાનું જમી લીધું છે ને હવે આ લોકો વાતો કરતા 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 ખબર નહીં ક્યારે સાફ સફાઈ કરશે.
રાતે દેવા આવતો તો ઈ તો હારું, હવે હવાર દેવા.
તમારે કોઈ હતા નહીં.
હતાડી દીધું, બોલો અંદર. ચલો ત્યારે હવે આ સાફ સફાઈ કરે એટલે મહેમાનો જોડે ગપ્પા બપ્પા મારે.
તો ગાઈસ, અત્યાર પડે છે
છે ને
આટલા લાંબા હવે આ પોલકા હવે બધા કૂતરા પહેરે ને તો અમે નક્કી કરાવે ત્યાં આગળ કૂતરાથી મોહ
વરસાદ અને પપ્પા કરાવે છે માલિશ. અહીંયા માલિશ કરાવે જો.
તો શું થઈ ગયું? મોહન ના ઉપર વરીને
અંગ્રેજીમાં હોય ને તો છોકરા બોકરા
છોકરા નહીં
<laughs>
હલો ગાઈસ, તો બેઠા છીએ મહેમાન જોડે વાતો કરવા અને બારે વરસાદ બી ચાલુ છે.
ગરમીથી આવે. એમાં બાલ, મારા બાલ છે ને સફેદ થઈ ગયા છે ને, એટલે મને નંબર નહીં આવે.
અને આ કેકડા બેને તેલની માલિશ થઈ ગઈ હતી, માથું ઓરાવે રે.
વીર્યા
બાલ જલ્દી સફેદ થઈ જાય ને તો
અને આ
ગાડલા ના વીર્યા
નંબર ના આવે કોઈ દી.
લોકો જો બધા બેઠા છે.
ચશ્મા ઉતાર.
બાકી બાલ કાલા રહે ને તો સબ નંબર ઝપટ આવી જાય,
એવું થોડી હોય, વાર કાર આવે તો શું થાય?
નંબર ઝપટ આવી જાય.
એવું હોય? હવે એવું ના હોય બધું.
એને વાત તો થોડા છે લે. અમુકને ગરમી હોય તો ઉતરે, બધા થોડું એને
પહેલેથી ને ચશ્મા પહેરતો હોઉં ને એટલે એવું જ રહેવાનું.
મારે જોરા વેલવાના થઈ ગયા.
કોની હેરસ્ટાઈલ ખબર છે?
મારો કોણ
શાહરુખ ખાન
હા, આમ કરા.
કેવી ટાઢ નથી પવન ક્યાં છે? કાલ વરસાદ વરે બિચારો.
એક હેરસ્ટાઈલ એની બનાવી દઉં શાહરુખ ખાનની.
વાયરો જરીકે ને ક્યાંક વાયરો કાલ હતો તો ખબર પડે. વાયરો તો કાલ હતો. સવારે મેં દરવાજો ખોલ્યો છ વાગે તો એવો પવન એવો પવન તમને ઘરમાં.
શાહરુખ ખાનની હેરસ્ટાઈલ બનાવ બનાવી દો, બનાવી.
અંદર ભારત ટ્રેનમાં હતો તો કોઈ નતો હતો મારો ચાલુ ખાતો
બની ગઈ,
કેમ?
યુવાન નહીં બધા
હા હા, તો હુવાનું તો હું બનાવી છે ને, એમાં હું તારે બની ગયો ભાઈ, શાહરુખ ખાન બની ગયો.
બની ગયા.
ચલો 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 ચલો, હવે અંદર.
હવે જેઠાલાલ.
તો ફાઇનલી મહેમાન જોડે ગપ્પા બપ્પા મારી લીધા છે ને હવે બધા થાકી ગયા છે, તો હુવાની તૈયારી છે. અમારા કૃપાલીબેન ક્યાં થાય ખબર જ નહીં પડતી. હા, ઓકે.
આજે અહીંયા હોવા પડે.
અને જો તો બધા સુવાની તૈયારી જોયું,
મમ્મી, આઈ જા ને.
આખા હોલમાં મહેમાન ને આખું ફેમિલી જ બધા આવી ગયા એમ.
આ મમ્મી,
ચલો ત્યારે ગુડ નાઇટ, સવારમાં મળીએ તમને.
મમ્મી,
જય માતાજી.
જલ્દી આય ને.